યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાના તપાસના કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. ISI અધિકારી અલી હસન સાથે જ્યોતિની ચેટ મળી આવી છે. જી હા, અલી હસન સાથે જ્યોતિએ કોડવર્ડમાં કરી હતી વાત. બંને વચ્ચેની વાતચીત તેમની ચેટિંગથી સામે આવી છે અનેક હકીકતો. અલી હસને કોડવર્ડમાં અટારી બોર્ડર પ્રવાસની માહિતી માંગી હતી. અલી હસને પ્રોટોકોલ અંડરકવર એજન્ટ પર કરી હતી વાત. તો જ્યોતિ મલ્હોત્રાએ અલી હસન સાથે કોડવર્ડમાં કરી હતી વાત. જો કે તેની તમામ વાતચીતના કેટલાક અંશ પણ સામે આવ્યા છે, તમે પણ જુઓ. તો અધિકારી સાથે જે વાતચીત થઈ હતી તે વાતચીત પ્રમાણે અલી હસને તેની પાસેથી ઘણી એવી ઇન્ફોર્મેશન માંગી હતી. કોને મળ્યો, મને તો નહોતો મળ્યો, એ અધિકારીની વાત કરી રહ્યા છે કે આખરે કોઈ મતલબ કોઈ અંડરકવર વ્યક્તિ હોય તેને જોઈને ખબર પડી જાય તેવું અલી હસને કહ્યું હતું. અલી હસનનું કહેવું હતું કે તમારે કઈ રીતે તેને કાઢવાનો હતો કે અંદર લઈ જવાયો હતો. તો અલી હસન સાથે જ્યોતિની કોડવર્ડમાં વાતચીત સામે આવી છે. કોડવર્ડમાં આખરે કેવી રીતે વાતચીત કરી તેનો વિડીયો તમે તમને બતાવ્યો.